તો TRP Game Zone અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. 25 જૂનના રોજ રાજકોટ બંધ રહેશે, આ એલાન કર્યું છે કોંગ્રેસે. તો જો કે બંધના એલાનને સફળ બનાવવા માટે શક્તિસિંહ રાજકોટ પહોંચશે. શક્તિસિંહ સહિતના આગેવાનો 2 દિવસ સુધી રાજકોટ રહેશે અને રાજકોટના બંધના એલાનમાં પીડિત પરિવારો પણ જોડાશે. બંધને સમર્થન આપવા માટે પીડિત પરિવારની શહેરીજનોને અપીલ પણ છે. જવાબદારો સામે કાર્યવાહી અને ન્યાયની પીડિત પરિવારો માંગ કરી રહ્યું છે અને આ જ માંગ સાથે પીડિત પરિવાર જોડાયું છે. આ બંધમાં બંધને સમર્થન આપ્યું છે. જોકે પીડિત પરિવાર સાથે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ પણ બંધ માટે અપીલ કરશે.
હું રાજકોટવાસીઓને એમ અપીલ કરીશ કે 25 તારીખે જે અમારું માણસ ગુમાવ્યું છે એમ તમારું પણ માણસ ન ગુમાય. અને મારા એક નહીં પણ બે બે ગુમાવ્યા છે. અમારે તો ધડ માથે માથું નથી રહ્યું અને અમારે તો આબ તૂટી પડ્યું છે, સોનાનું મોંઘું મોંઘું રતન ખોયું છે. એટલે તમે છે ને રાજકોટમાં પ્રતિબંધ કરી.
કોણ પરિવારમાં?
આશાબેન કાથડ, મારા મામાની છોકરી હતી.
અમારી માંગણી તો અમને ન્યાય આપે સરકાર અને રાજકોટ સ્વસ્તિક એની રીતે 25 તારીખે બંધ રાખે. અને પેલા તો આવડા સત્તાધારી પક્ષ વાળાને હું એ કહેવા માંગુ છું કે રાજકોટના મેયર હજી કેમ બહાર રખડે છે, એને કેમ એની ઉપર કઈ કાર્યવાહી નથી? અને ધારાસભ્ય પણ કેમ બહાર રખડે, એની પણ કેમ કાર્યવાહી નથી? હાઈસ અધિકારી એ પણ આમાં સંડોવાયેલા છે, પૂર્વ સાંસદ એ પણ આમાં સંડોવાયેલા અમને લાગે છે, તો એની કોઈની કાર્યવાહી કેમ જ મહિનો મહિનો સુધી હજી કોઈની કઈ થતી નથી?
અપીલ કરવા માટે નીકળ્યા છીએ. સ્વયંભૂ બંધ રાખે એવી અપીલ અમારી છે પીડિતોની.
બસ એ જ કે જલ્દીથી ન્યાય મળે, સચોટ ન્યાય મળે, ફાસ્ટ ટ્રેકમાં કેસને લઈ જાય તો જલ્દીથી એમનું નિકાલ આવે અને જે લોકો સાચી રીતે દોષિત છે એમને સજા મળે, એમની ઉપર કોઈ પણ જાતનો રહેમ કરવામાં ના આવે.
આજે પીડિત પરિવારો પોતાની જે વ્યથા છે અને રાજકોટવાસીઓને એક અપીલ કરીને કહી રહ્યા છે કે આજે અમે ભોગ બન્યા છીએ, કાલે કોઈ ભોગ ન બને એના માટે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટને બંધ પાડીએ. આ એટલા માટે કે જે એસઆઈટીની રચના થઈ છે અને એસઆઈટીનો જે ગઈકાલે રિપોર્ટ આવ્યો છે, આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે એ એસઆઈટી છે એ તો ક્યાંય ને ક્યાંય માન્ય જ નથી, હાઈકોર્ટમાં કન્સિડર થતી નથી. જો હાઈકોર્ટમાં જે કન્સિડર ન થતી હોય તો એવી એસઆઈટીનો મતલબ શું? એ ચાર્જશીટનો ભાગ બની શકતી નથી. એટલે અમારી અને પીડિત પરિવારોની એક જ માંગ છે કે જે નીડર, નિષ્પક્ષ, નોન કરપ્ટ અધિકારીઓ હોય એના દ્વારા તપાસ થાય અને જે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
એક તરફ જ્યારે અપીલ કરવામાં આવી રહી છે કે 25 તારીખે બંધમાં સહકાર આપવામાં આવે અને એવામાં કોંગ્રેસના બંધના એલાનને પરા બજાર વેપારી એસોસિએશને સમર્થન જાહેર કર્યું છે. પરા બજારના વેપારીઓ બપોર સુધી બંધ પાડશે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વેપારીઓએ આ નિર્ણય કર્યો છે. પરા બજાર વેપારી એસોસિએશનના પ્રમુખે આ જાહેરાત કરી છે. જો કે પરા બજારમાં 300થી વધુ દુકાનો આવી છે અને આ 300થી પણ વધુ દુકાનોના વેપારીઓ જેઓ બપોર સુધી બંધ પાડશે અને કોંગ્રેસના બંધના એલાનને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે.
વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હવે જ્યારે એલાનને પરાબજાર વેપારી એસોસિએશને સમર્થન આપ્યું છે, શું કહેવું છે વેપારીઓનું?
ચોક્કસ ગીતા, અગ્નિકાંડ થયો ત્યારથી માત્ર જે રાજકીય નહીં પરંતુ જે નાગરિકો છે અને જે વેપારીઓ છે તેમની અંદર પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. 25 તારીખના રોજ કોંગ્રેસ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે અને આ બંધના એલાનને વેપારીઓ, અલગ અલગ વેપારી સંગઠનો છે તેમના દ્વારા પણ ટેકો જાહેર કરવામાં આવ્યો છે. અહીંયા પરાબજાર વેપારી એસોસિએશનના કારોબારી પ્રમુખ દીપકભાઈ આપણી સાથે છે. દીપકભાઈ, તમે અને નીતિનભાઈ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, શું આખી હકીકત છે અને વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે?
આમાં હકીકત એવું છે કે જે અગાઉ બી અમે આનો બહિષ્કાર કરેલ અને એનો સંપૂર્ણ રીતે અમે એને અગાઉ પણ રજૂઆત કરેલ છે અને વેપારીઓ સાથે સાથે આપેલો જ હતો. તો આ જે ટીઆરપી ગેમ ઝોનનું જે કોંગ્રેસ સમિતિ દ્વારા જે એલાન આપવામાં આવ્યું છે એમાં અમારું એટલું જ કહેવાનું છે કે આ બાબતમાં ચોક્કસથી અને સખત શબ્દોથી અમે વખોડીએ છીએ અને આ બાબતમાં એને ચોક્કસ આ લોકોને ન્યાય આપવો જોઈએ એવી અમારી માંગણી છે. અને અમારું એ વેપારી એસોસિએશન એમાં સખત એની સાથે રહેશે અને ભવિષ્યમાં બી સાથે રહેશે. આ બાબતમાં ક્યાંય એ લોકો સરકાર દ્વારા જે કાંઈ છે એ પગલાં લે છે, પણ એ પગલાં અપૂરતા હોય એને સંપૂર્ણ રીતે એવી સજા થવી જોઈએ કે ભવિષ્યમાં રાજકોટમાં કોઈ દિવસ આવો બનાવ બને નહીં. એ આપણી તકેદારી રૂપે આ પગલાં લેવા જોઈએ.
બપોર સુધી બંધ રાખશો બધા વેપારીઓ?
બપોર સુધી અમારું એલાન છે અને ત્યારે એટલું જ છે કે ભાઈ આ બપોર સુધીનો વિરોધ છે એટલું ન માનવું, ભવિષ્યમાં આનાથી સખત પગલાં વેપારીઓ લેવા માગે છે અને આ બાબતમાં એને ચોક્કસ રીતે અમારી સાથે રહેવું પડશે. અને આ કોઈ પણ બાબતમાં આમાં નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ ગયો છે તો એ શા માટે આપણી રાજકોટમાં આવા બનાવ બને અને ભવિષ્યમાં ન બને એના માટે અમે લોકો આ સહયોગમાં સાથે જોડાય છીએ.
બધા વેપારી સંગઠનોની અંદર વેપારીઓમાં કેવું છે? 25 તારીખે જે બંધની વાત કોંગ્રેસે કરી,
એમાં સંપૂર્ણ સહકાર મળેલ છે, એમાં કોઈ જાતનો મીનમેક નથી, કારણ કે આ કાંઈ કોઈ રાજકીય કે કોઈ રીતે ભલે ગમે તેનું હોય, અમે તો અગાઉ બી આ રીતે એનો વિરોધ કરેલ જ છે. આમાં કોઈ એવું છે નહીં, આપણે લોકો માટે હાલવાનું છે કે ભાઈ આપણે કોઈ એસોસિએશનને કોઈ રાજકીય વસ્તુ છે નહીં, આ તો આપેલું છે વેપારી એસોસિએશનનું છે.
વેપારી એસોસિએશન
અને એમાં અમારો એ રીતનો વિરોધ છે કે ભાઈ તમે જે કાંઈ પગલાં લ્યો અત્યાર સુધી લીધા છે, પણ વધુ હજી સખત લ્યો અને એક એકને અંદર જેલમાં પૂરો, જે કોઈ દોષિત હોય એને.
એને પૂરેપૂરી સજા આપો અને જેને બન્યું છે, જે લોકો જે આમાં સફર થયા છે એને તમે ન્યાય આપો, એને સારા વળતર આપો, એને સારી નોકરીઓ આપો, એ તમારી ફરજ છે.
નિર્દોષ પરિવારોનો ભોગ લેવા
નિર્દોષ પરિવારનો ભોગ લેવાનો છે, એને યોગ્ય વળતર આપો. અને યોગ્ય વળતરથી કાંઈ શ્રદ્ધાંજલિ નથી, અમારું મેઇન વસ્તુ છે શ્રદ્ધાંજલિ આપવાનું, પણ એને લોકોને ચોક્કસથી ન્યાય અપાવો.
ચોક્કસ આ વેપારીઓ બંધ રાખવાના છે. તમે એક વેપારી છો, તમે કઈ રીતે જુઓ છો? 25 તારીખે બંધ રહેશે રાજકોટ?
100%, 100% બંધ રહેશે.
બરોબર, વેપારીઓમાં રોષ છે.
હા, હા, 100%.
બરોબર. પીડિત પરિવારનું અત્યારે સરકાર જે તપાસ ચલાવી રહી છે જે અગ્નિકાંડને લઈને, એક વેપારી અને એક રાજકોટના નાગરિક તરીકે તમે કઈ રીતે જુઓ છો?
એ અત્યારે સરકારને એ લોકોના અંદરનો પ્રશ્ન છે, આપણને એમાં અંદરની બહુ ખબર ન હોય, પણ જે કાંઈ સરકાર તપાસ કરે છે, અમે એમ કહીએ છીએ કે ફાઇનલ જે કાંઈ રિપોર્ટ આવે અને એ બધાની સામે આવશે અને સરકાર એની રીતે જે કાંઈ હજી ફાઇનલ રિપોર્ટ કોઈ આપેલ નથી. ફાઇનલ રિપોર્ટમાં અમારું એવું કહેવાનું છે કે કોઈ પણ માણસ, નિર્દોષ માણસને આમાં અન્યાય ન થવો જોઈએ.